Krishna Kanaiya
લાલ કી જય, Kameshwar મહાદેવની જય. સૂરજ ઉગ્યો ને પડ્યા અંજવાળા, ગુરુજી અમને એવા રે મળ્યા.
સૂરજ ઉગ્યો ને પડ્યા અંજવાળા,
ગુરુજી અમને એવા રે મળ્યા. ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને
એવા રે મળ્યા. ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલા ખાબોચિયાએ ગંગાજીનો સંગ રે કર્યો.
ઓલા ખાબોચિયાએ ગંગાજીનો સંગ રે કર્યો.
ઓલા ખાબોચિયા તો ગંગા બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલા ખાબોચિયા તો ગંગા બની જાય,
ગુરુજી અમને એવા રે મળ્યા. ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
ગુરુ તમે તર્યાને અમને તારો,
ગુરુજી અમને
એવા રે મળ્યા.
ઓલા બગલાએ હંસલાનો સંગ રે કર્યો.
ઓલા બગલાએ હંસલાનો સંગ રે કર્યો.
ઓલા બગલા તો હંસ બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલા બગલા તો હંસ બની જાય,
ગુરુજી અમને એવા રે મળ્યા. ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા. ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા. ઓલા કાગડાએ કોયલનો સંગ રે કર્યો.
ઓલા કાગડાએ કોયલનો સંગ રે કર્યો.
ઓલો કાગડો તો કોયલ બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલો કાગડો તો કોયલ બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલા શિષ્યએ ગુરુનો સંગ રે કર્યો.
ઓલા શિષ્યએ ગુરુનો સંગ રે કર્યો.
ઓલો શિષ્ય તો ગુરુ બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલો શિષ્ય તો ગુરુ બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ગુરુ તમે તર્યાને અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
guru tme tarya ne અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલી ગોપીએ કૃષ્ણનો સંગ રે કર્યો.
ઓલી ગોપીએ કૃષ્ણનો સંગ રે કર્યો.
ઓલી ગોપીઓ તો કૃષ્ણ બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલી ગોપીઓ તો કૃષ્ણ બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
guru tme tarya ne અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
guru tme tarya ne અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલા જેસલે તોરલનો સંગ રે કર્યો.
ઓલા જેસલે તોરલનો સંગ રે કર્યો.
ઓલો જેસલ તો સંત બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
ઓલો જેસલ તો સંત બની જાય, ગુરુજી અમને એવા રે મળ્યા.
guru tme tarya ne અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
guru tme tarya ne અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
સૂરજ ઉગ્યો ને પડ્યા અંજવાળા, ગુરુજી અમને એવા રે મળ્યા.
સૂરજ ઉગ્યો ને પડ્યા અંજવાળા, ગુરુજી અમને એવા રે મળ્યા.
guru tme tarya ne અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
guru tme tarya ne અમને તારો, ગુરુજી અમને એવા રે મળ્યા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, Kameshwar mahadev ની જય.